Doctor Bhavin Gangajaliya, orthopaedic surgeon દ્વારા હાડકાની તમામ સમસ્યાનું ઉત્તમ નિદાન. ત્રિદેવ ઓર્થોપેડિક હોસ્પિટલ, આનંદ મંગલા ચોક, રાજકોટ. ચોવીસ કલાક સાત દિવસ ઇમરજન્સી સેવા. શ્રી ચામુંડા માતાજીના સાનિધ્યમાં દુદકિયા પરિવાર દ્વારા ભવ્ય નવચંડી મહાયજ્ઞનું આયોજન. વાંકાનેર/લુણસર શ્રી ગુર્જર સુતાર દુદકિયા પરિવાર દ્વારા વાંકાનેર નજીક આવેલા લુણસર ગામે પરિવારના કુળદેવી શ્રી ચામુંડા માતાજીના પવિત્ર મઢની નિશ્રામાં એક દિવ્ય અને ભવ્ય ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પરિવાર દ્વારા તારીખ પાંચ નવેમ્બર બે હજાર પચીસને બુધવાર, કારતક સુદ પૂનમના શુભ દિવસે શ્રી ચામુંડા માતાજીના હોમાત્મક નવચંડી મહાયજ્ઞ તથા સમૂહ પ્રસાદનું ભક્તિમય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત શાસ્ત્રોક્ત વિધિ મુજબ સવારે સાડા સાત વાગ્યા વાગ્યે યજ્ઞ વિધિ સાથે કરવામાં આવી હતી. આ પવિત્ર હવન વિધિમાં કુલ ત્રણ યજમાન દંપતીઓએ સાતક સ્થાને બેસીને ધર્મલાભ લીધો હતો. સમગ્ર દિવસ દરમિયાન મંત્રોચ્ચાર અને ધૂન સાથે ભક્તિમય વાતાવરણ જળવાઈ રહ્યું હતું. બપોરે દોઢ વાગ્યે બીડું હોમવાની સાથે મહાયજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. યજ્ઞ સમાપ્ત થયા બાદ પરંપરા મુજબ શ્રી ચામુંડા માતાજીની ભવ્ય આરતી ઉતારવામાં આવી હતી, જેમાં સમગ્ર પરિવારે ભાવપૂર્વક ભાગ લીધો હતો. યજ્ઞની પૂર્ણાહુતિ બાદ આયોજકો દ્વારા એક સન્માન કાર્યક્રમ પણ યોજાયો હતો. મઢના ભુવા શ્રી જયસુખભાઈએ લુણસર ગ્રુપના પ્રમુખ શ્રી દિનેશભાઈ ચકુભાઈ દુદકિયાનું શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું. સન્માન સમારોહ પછી બપોરે હાજર રહેલા દુદકિયા પરિવારના તમામ સભ્યોએ એકસાથે બેસીને સમૂહ પ્રસાદનો લાભ લીધો હતો. આ પ્રસંગે પરિવારના સભ્યોમાં ભક્તિ અને એકતાનો અનેરો માહોલ જોવા મળ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે લુણસર દુદકિયા પરિવારની કમિટીના પ્રમુખ શ્રી દિનેશભાઈ ચકુભાઈ અને કમિટીના દરેક હોદ્દેદારો તથા સભ્યોએ સામૂહિક પ્રયાસો કર્યા હતા. આ ઉપરાંત દુદકિયા પરિવારના યુવાનોએ પણ આ આયોજનને સફળ બનાવવા માટે તન, મન અને ધનથી સહયોગ આપીને સમગ્ર કાર્યક્રમને સુપેરે પૂર્ણ કરવામાં મહત્વનો ભાગ ભજવ્યો હતો. આ ભવ્ય આયોજન દુદકિયા પરિવારની સંગઠન શક્તિ અને માતાજી પ્રત્યેની અતૂટ શ્રદ્ધાનું પ્રતીક બની રહ્યું હતું. રિપોર્ટ અશોકભાઈ દુદકિયા, રાજકોટ.
સફલા સંતો.
સફલા સંતુ મનોરથા.
હરે ઓમ. જૌતલ ઘીની આહુતિ આપવાની તૃતીયની.
હરિ ઓમ ઓમ ઋષિર્વાચ
સ્વાહા.
નિહન્યમતો સ્વાહા. સદેવી સર્વસ્ય દશતસ્માત્ સ્વાહા તચ્છિત.
મળીને કોક સારો ફોટો લઈ શકશે મોબાઈલમાં તમારા ત્રણેય જણાનો. હરિ ઓમ. ઓમ અર્ઘ્યમ આચમનીયમ
સમર્પયામિ. ચડાવો જી.
સ્નાનમ સમર્પયામિ.
યામી.
પ્રભુ સ્વીકારી લ્યો ને મારા વાલા પ્રભુ.
માતા તમારા મંદિરમાં વિષ્ણુદેવ આવે, માતા તમારા મંદિરમાં વિષ્ણુદેવ આવે. લક્ષ્મીજી ઉડાડે ગુલાલ માતા તમારા મંદિરમાં, લક્ષ્મીજી ઉડાડે ગુલાલ.
મારું તારો મહિમા અવતારમાં.